Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં નવી સિવિલ હોસ્પિટલના તંત્રની લાલિયાવાડીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. ગુજરાત સરકાર દ્વારા લોકોને સારી આરોગ્ય સેવાઓ મળી રહે તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવે છે, પરંતુ સરકારી તંત્ર જાણે સરકારના પ્રયાસો અને આદેશોને ગોળીને પી ગયું હોય તેવી સ્થિતિ જોવા મળી છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં એક દર્દી દર્દના કારણે કણસી રહ્યો હતો અને તબીબી અને નર્સિંગ સ્ટાફ આરામ ફરમાવતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. રાજ્ય સરકાર દ્વારા દર્દીઓને સારી સુવિધાઓ મળે અને ઝડપી તેમની ટ્રીટમેન્ટ થાય તેવા પ્રયાસો કરવામાં આવે છે, પરંતુ સિવિલ હોસ્પિટલનું તંત્ર સરકારના પ્રયાસો પર પાણી ફેરવવા માટે તૈયાર હોય તેવું લાગી રહ્યું છે. સુરત સિવિલ હોસ્પિટલનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં જોવા મળી રહ્યું છે કે એક દર્દી સારવાર માટે વલખા મારી રહ્યો છે અને તબીબો તેની સામે જ આરામ ફરમાવતા નજરે પડી રહ્યા છે. કોઈ મોબાઈલમાં તો કોઈ મહેંદી મૂકવામાં વ્યસ્ત છે. કોઈને દર્દીના જીવનની ચિંતા ન હોય તેવું આ વિડીયોમાં જોવા મળી રહ્યું છે. સુરત સિવિલ તો ઠીક, રાજ્યની અન્ય હોસ્પિટલોમાં પણ આ પ્રકારના અનેક બનાવો સામે આવતા હોય છે, ત્યારે સુરત સિવિલ તંત્રની વધુ એક લાલિયાવાડી સામે આવી છે. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે એક તરફ દર્દી તેના દર્દને કારણે કણસી રહ્યો છે, હોસ્પિટલમાં બેડ પર આળોટી રહ્યો છે અને સારવાર માટે વલખા મારી રહ્યો છે. આ પ્રકારની સ્થિતિમાં તેની ઝડપથી સારવાર કરવાને બદલે ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફ આરામ ફરમાવી રહ્યા છે. એવું કહેવાય છે કે આ વાયરલ થયેલો વિડીયો રાત્રે બે વાગ્યાના સમયે સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડનો છે. આ સમયે જે ડોક્ટરો ફરજ પર હતા તે સૂઈ ગયા હોવાનું નજરે પડ્યું છે. બીજી તરફ સિક્યુરિટીવાળાને બોલાવીને વિડીયો ડિલીટ કરાવવા ખૂબ દબાણ કરાવ્યું હોવાનું પણ જાણવા મળ્યું છે.
મેડમ, એ ભાઈ ક્યારના આવ્યા છે? તમે કહી દો કે કોઈ ડોક્ટર કોઈ ડોક્ટર નથી એમ કહી દો ને. ઇમરજન્સી વોર્ડમાં હું અત્યારે આવ્યો છું, સિવિલ હોસ્પિટલ સુરત.
છે પેશન્ટને.
અત્યારના પેશન્ટ હેરાન થાય છે. ઇમરજન્સી વોર્ડમાં હું લાવ્યો છું. આ બધા ડોક્ટર અહીંયા બેઠા છે. આ પોઝિશન અહીંયા ચાલી રહેલી છે. આ ડોક ક્યારના પેશન્ટને લાવ્યા છે, હજુ લગીન કોઈ ડોક્ટર આવ્યું નથી. એમને બેક પેઇન થાય છે, એમને બેક પેઇન થાય છે. અત્યારે બી હું કહું છું, એમને બેક પેઇન થાય છે. હજુ લગીન પાંચ મિનિટ થઈ છે. ઇમરજન્સી વોર્ડમાં અમે આવેલા છીએ, અત્યાર સુધી કોઈ આવ્યું છે નહીં અહીંયા. ઇમરજન્સી વોર્ડમાં આવ્યો છું. બધા ડોક્ટર અહીંયા બેઠા છે, સૂંઘેલા છે. એક જણ મોબાઈલ લઈને બેઠું છે. પછી ઊભા થઈને જોવા જાઓ છો, ત્યાં પેશન્ટની હાલત તમે જોઈ શકો છો કે પેશન્ટ કઈ પોઝિશનમાં અત્યારે છે. ડોક્ટર ઇમરજન્સી વોર્ડમાં સિવિલ હોસ્પિટલમાં રાતના બે વાગે છે નહીં.
बना लो,
हाँ, कोई बात नहीं मैडम, मैं डिलीट कर दूंगा। हाँ,
बना लो, जहाँ देना है वहाँ दे दो, मेरा भी बना लो, पेपर में दे दो,
कोई बात नहीं। हाँ, कोई बात नहीं।
કેમ ભાઈ, એટલા સિરિયસમાં આવ્યા તો?
પાંચ મિનિટ, પાંચ મિનિટ, પાંચ મિનિટ થઈ ગઈ છે.
હે, હા, અહીંયા બહુ બધા સિરિયસ છે ભાઈ.
પેલા પેશન્ટની હાલત જોઈ લો, અહીંયા કોઈ ડોક્ટર નથી. કઈ વાંધો નહીં, મારે વિડીયોનું બીજું કોઈ કારણ નથી. હું પોલીસ સ્ટેશનમાં લઈ જજો, હું ડિલીટ મારી દઈશ ત્યાં.
હા, કઈ વાંધો નહીં, લઈ જાઓ. તમારે ટ્રીટમેન્ટ નથી કરાવવું, વિડીયો ઉતારવું છે એમ?
હા, ટ્રીટમેન્ટ કરાવવાની છે, કોઈ ડોક્ટર હાજર નથી.
હે,
એક ડોક્ટર સુંગેલા છે, એક ડોક્ટર અહીંયા બેઠા છે, મોબાઈલ જોવે છે. હજુ લગીને આમને કહું છું, કોઈ ડોક્ટર અત્યાર સુધી આવ્યા નથી.
એ બંધ.
અત્યાર સુધી કોઈ ડોક્ટર આવ્યા નથી.
હા,
ડોક્ટર આવશે, હું પોલીસ સ્ટેશનમાં આવવા રેડી છું. જ્યારે પેલા ભાઈની ટ્રીટમેન્ટ થઈ જશે, હું પોલીસ સ્ટેશનમાં આવવા રેડી છું.
ના, તમે ટ્રીટમેન્ટ કરવા આવો કે આવો વિડીયો બનાવે?
વિડીયો બનાવવાનો સવાલ નથી. ડોક્ટર ઊંઘેલા છે હજુ લગીને. ઇમરજન્સી વોર્ડ, રાતના બે વાગ્યા છે, કોઈ ડોક્ટર હાજર નથી.
હા,
એની માટે આ વિડીયોગ્રાફી ચાલુ છે.
શું છે?
પેશન્ટ, મેં તમને બી સાહેબ કીધું બાર કે ઇમરજન્સી પેશન્ટ છે સાહેબ, ક્યાં લઈ જાઉં? હજુ લગીન આવ્યા, અમે દસ મિનિટ થઈ સાહેબ, હજુ લગીન કોઈ આવ્યા નથી. મારા કહેવા છતાં આ મેડમ ઊભા નથી થતા. મને કહે છે કે તમને હું બોલાવું છું, સિક્યોરિટીને બોલાવું છું. કઈ વાંધો નહીં, સિક્યુરિટી બોલાવશો, હું જઈશ, પોલીસ કેસ કહેશે, ડિલીટ કરી દઈશ. અત્યાર સુધી કોઈ જોવા આવ્યું નથી.
ક્રિટિકલ કોઈ પેલા પેશન્ટ આવ્યો હોય તો પેલા એ જોવે ને.
ડોક્ટર એક જ હાજર છે એવું કે છે, ક્રિટિકલ કેસ છે, પાછળ છે.
તમારે સાંભળવી છે અમારી વાત કે તમારી જાતવી છે?
નહીં, મારી પાસે વિડીયોગ્રાફી છે.
તમે આ બોલો, તમતારથી બોલો, અમારે નથી જવાબ આપવા.
હા, કોણ શું કરતું હતું?
તમારે સાંભળવાના હોય તો નથી આપવા જવાબ.
હા, કઈ વાંધો નહીં, મારી પાસે જ્યાં સુધી ટ્રીટમેન્ટ નહીં થશે વિડીયોગ્રાફી ચાલુ છે.
એમને વિડીયો ચાલવા દો, એમને ટ્રીટમેન્ટ
ચાલુ રાખો, કઈ નહીં, કારણ
હા,
નથી કરાવી.
કે તમારા એ ડોક્ટર જ નથી, સર્જરીના ડોક્ટર છે.
બસ, હા, કઈ વાંધો નહીં મેડમ.
જે ડોક્ટરનું કામ છે એ જ ડોક્ટર કરે, બીજા ડોક્ટર નહીં કરે.
હા, કઈ વાંધો નહીં. ઇમરજન્સી વોર્ડમાં લાવ્યા છે સાહેબ, કોઈ ડોક્ટર તો હોવા જોઈએ ને. પેશન્ટની પોઝિશન જુઓ, આ પેશન્ટની પોઝિશન તમે જોઈ શકો છો.
કોઈ આવે છે ડોક્ટર આવે?
સાહેબ, એકદમ વાયરલ કેસ છે, એનાથી રહેવાતું નથી. હું આ લોકોને રિક્વેસ્ટ કરું છું, એ લોકોને કરવું નથી. મેડમ, પાંચ મિનિટથી હું અહીંયા આવ્યો છું. આ સાહેબ મને ખબર છે કે કેવી કેસમાં પેલા પેશન્ટ છે. ડોક્ટર એક ભાઈ અહીંયા સૂંઘેલા છે, આ ભાઈ મોબાઈલ લઈને બેસેલા છે, પેલા મેડમ મહેંદી મુકાવે છે. હું એમને કહું છું કે અત્યારના પેલા પેશન્ટની હાલત ક્રિટિકલ છે, આવે છે ને ડોક્ટર? કઈ વાંધો નહીં, ડોક્ટર આવે છે ત્યારે હું બંધ કરી દઈશ. તમને કોઈ તકલીફ હોય મારી પર કેસ કરી શકો, પણ કેસ કરી શકો છો.
તકલીફ છે, અલાઉડ નથી. તમે
હું આવવા માટે રેડી છું, કારણ કે જુઓ, જે ગેરકાયદેસર કામ અહીંયા ચાલી રહેલું છે, કોઈ ટ્રીટમેન્ટ આપતા નથી.
ના, ગેરકાયદેસર આ શબ્દ તમે યુઝ આટલા બધા કેટલા માણસો આવે આખા દિવસમાં, તમને ખબર છે કેટલા પેશન્ટ?
હા, ટ્રીટમેન્ટ મળતી નથી. ટ્રીટમેન્ટ મેડમ, આમને પૂછો. હા, કઈ વાંધો નહીં, કારણ કે કેટલું ક્રિટિકલ ઇમરજન્સી વોર્ડનો મતલબ, હું ઇમરજન્સી વોર્ડનો મતલબ શું મેડમ, તમે મને એ સમજાવો. ચલો, રાતના બે વાગે છે, અમે સિવિલ.